જય શ્રી રામ મિત્રો. આજે જો આ ચરાડા જે મુકામે એક બરાડિયા હનુમાનજીનું મંદિર નવું બન્યું છે, ફર્સ્ટ ક્લાસ મંદિર છે, સુપર મંદિર બન્યું છે. જુઓ, હું તમને એનું દર્શન કરાવું. સરસ મંદિર છે. જો હાઈવે ટચ છે બિલકુલ. આ રોડ જાય છે, આ હાઈવે ટચ જે માણસાથી વિસનગર રોડ જાય એ બાજુ. હવે દાદાનો અનેક પરચા આલ્યા અહીંયા, એટલે ખાલી એક ફોટો મૂક્યો હતો અને ફોટાના આધારે પર ધીરે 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 સરસ મંદિર બનાવ્યું છે. અહીંયા દર શનિવારે આમ મેળા જેવો માહોલ હોય છે. જો આ કેટલાય દર્શનાર્થીઓ આવેલા છે અને આરતી ટાઈમ બધા વધારે આવે છે એમ. એટલે એક દાદાની ખૂબ કૃપા છે અહીંયા. અને અહીંયા શનિવારે ખરું ને પ્રસાદી આપે છે ખીચડીની. ખીચડીની પ્રસાદી હોય છે, સવારે ચીક્કી હોય છે, એટલે અહીંયા મેળા જેવો માહોલ હોય છે અને કેટલાની મનોકામના પૂર્ણ થયેલી હોય છે. જુઓ કેટલા દર્શનાર્થીઓ આવ્યા છે. પણ બિલકુલ છે ને એનું લોકેશન મસ્ત છે. જો આરતીનો ટાઈમ થયો છે. જય દાદા, આરતીનો ટાઈમ ચાલુ છે. જો આરતીનો ટાઈમ થયો છે.
आरती की जय हनुमान लला की, आरती की जय हनुमान लला की, आरती की जय हनुमान लला की। दुष्ट दलन रघुनाथ कला की आरती की।
એટલે આ બરાડી હનુમાન દાદાની એટલી બધી કૃપા છે અહીંયા કે આ જગ્યા જે ખરી ને બહાર જુઓ તમે, બહાર છે ને જે જગ્યા, આ જગ્યા પર તમે બહાર, આ જગ્યા પર રાતે 12-1 વાગે, 12-1 વાગે હોય બેહો ને, કોઈ જાતની કોઈ ચિંતા નહીં. એમ લોકો અહીંયા સ્ટેન્ડ કરીને દર્શન કરીને પછી જવા મળ્યા. કોઈ જાતનું અહીંયા આમ ડર જેવું નહીં એમ. એટલી બધી જગ્યા સરસ છે. જો આ બધા દર્શન કરવા અને દાદાની ખીચડીનો પ્રસાદનો આનંદ લેવા માટે ભાવિકો પધાર્યા છે અને દરેકની ભગવાન દાદા મનોકામના પૂર્ણ કરે એવી ઈચ્છા. હવે મંદિરે જો આ બે શ્રદ્ધાળુઓ આવેલો છે દર્શન કરવા. આપણે બેનને જ પૂછીએ, બેન, મંદિર વિશે શું કહેવું છે તમારું?
દાદાની ખૂબ દયા છે અને કામ અમારું સરસ.
જોરથી બોલો.
એમ તો સારું રાખું.
એટલે દાદાની ટૂંકમાં જે માન્યતા રાખો એ માન્યતા પૂરી થાય છે.
માનતા પૂરી થાય જ છે.
બરાબર બરાબર.
સાચી શ્રદ્ધાથી આપણે માનીએ તો દાદાની શ્રદ્ધા આપણે પૂરી થાય જ છે. દર શનિવારે અમે દર્શન કરવા આવીએ જ છીએ.
સરસ સરસ. બરાબર. આજુબાજુથી બધી આ બધી પબ્લિક આવે છે દર્શન, હા ને?
આજુબાજુની પબ્લિકે બહુ આવતા જતા સાધનોવાળા હોય ઊભા રહીને ખીચડી.
ના ના, સરસ સરસ સરસ. ટૂંકમાં દાદાની ખૂબ દયા છે અને ગૌ ઉપર પણ ખૂબ જ કૃપા છે. હવે મંદિરમાં જે બરાડી હનુમાનજી મંદિર છે એમાં અહીંયા આપણા દિનેશભાઈ ચૌધરી છે, એમને થોડીક માહિતી લે મંદિર વિશે. દિનેશભાઈ, શું કહેવું છે આ મંદિર વિશે તમારે?
આ મંદિરમાં પહેલાં અહીંયા એક નાનો ફોટો મૂકી અને એની શ્રદ્ધાથી લોકો આવતા જતા દર્શન કરતા હતા.
બરાબર.
પણ એ ફોટામાંથી કંઈક એવી પ્રેરણા મળી ગામના લોકોને એ અમુક લોકોએ એમને અમારા મંદિર અહીંયા બનાવવું છે, તો એમને ગયા એપ્રિલ મહિનામાં 2/4/25ના રોજ, 2/4/25ના રોજ એનું મંદિરનું તૈયાર કરી અને એની પ્રતિષ્ઠા કરી.
હા, બરાબર. 2/4/25 એપ્રિલ. હા, બરાબર.
અને હજુ તો એક વર્ષ પણ પૂર્ણ નહીં થયું, પણ ખૂબ લોકો અહીંયા શ્રદ્ધા ધરાવે છે અને એમની માનતા માને છે તો માનતા પૂર્ણ પણ થાય છે. અને ખૂબ સારી એવી વસ્તી દર શનિવારે અને મંગળવારે અહીંયા પધારે છે દર્શન કરવા માટે.
સરસ. ખરેખર ખૂબ સારું કહેવાય ને કે દાદાની ખૂબ કૃપા થઈ છે બધા ઉપર. અને જુઓ તમે આ ટૂંકા જ સમયમાં જે આજરા આજુરા જગ્યા પર તમે આવો ને તો તમને જગ્યા એવું લાગે કે આ જગ્યા જીવિત જગ્યા લાગે એમ. જગ્યા પર આપણે ઊભા રહીએ ને તો આપણે એવું લાગે કે ખરેખર દાદા અહીંયા હાજરા હજુર છે. એટલે દરેકે દર્શનનો લાભ લ્યો અને દાદાના આશીર્વાદ મેળવો. હજુ આર્ય છે ને પ્રસાદી મસ્ત ગરમ ખીચડીની પ્રસાદી તાજી તાજી આપે છે, ગરમા ગરમ. જે તે જેટલા વ્યક્તિ આવે એવી કોઈ પણ જાતનો હોય ભેદભાવ જ નહીં, ગમે આવીને પ્રસાદી લઈ શકે દાદાને એમ. અને અત્યારે લગભગ ગણો ને સોજનો ટાઈમ થઈ ગયો અને કેટલાય લોકો પ્રસાદી લઈ નીકળ્યા. એટલે આ દાદાનું એક મહત્વ હોય છે અને આ જગ્યા પર ખરેખર દર્શન કરવા આવે ભાઈ. હવે તમે જે મંદિર અહીંયા બનાવ્યું અહીંયા જે એટલે પહેલાં હું આ જગ્યા પર હતું મંદિર કે?
ના ના, અત્યારે પછી જ બનાવ્યું.
બરાબર છે. એટલે ફોટો એવું કંઈ હશે ને ત્યાંનો ફોટો બોટો?
ખાલી ફોટો મળ્યો તો ખાલી.
બરાબર છે.
પછી બધાની ઈચ્છા થઈ કે મંદિર બનાવવું, તો એક મંદિર બનાવ્યું.
સરસ સરસ સરસ. હા, એટલે આમાં એવું છે ને કે અહીંયા આ જગ્યા ખરી ને જગ્યામાં એક નાનકડો ફોટો કોઈ મિલ્યો છે અને પૂજા કરતા છીએ. પછી બધાનો સ્વયંભૂ ગામજનોની ઈચ્છા થઈ કે ભાઈ આપણે એક અહીંયા દાદાનું એક મંદિર બનાવીએ. પછી તો શું છે કે પૈસા હતા નહીં, પણ ડોનેશન પબ્લિક દાદા નોમ પડ્યું એટલે બધાએ ડોનેશન ખુલ્લા મને લખાયું, ખુલ્લા મને લોકોએ પૈસા આલ્યા. અને જોત જોતામાં જો આ વિશાળ મંદિર થઈ ગયું. અને જે મોણસાથી વિસનગર જે અમારો હાઈવે પડે છે વાયા કુકડાવાળા, એ બિલકુલ રોડ ઉપર જગ્યા છે અને એકદમ રમણીય જગ્યા છે. અને એવું કહેવાય છે કે મંદિરની અંદર તમે જે કોઈ શ્રદ્ધા રાખો, મતલબ તમારી કોઈ માન્યતા રાખો, તો એ તમારી જે બરાડીયા હનુમાન દાદા ખરા ને એ તમારી માનતા પૂરી કરે છે. અને આવા કેટલાય એવા દાખલા બેસ્યા છે કે ભાઈ આ બધી દરેકનો કોમ થયો છે. એટલે દર શનિવારે દર્શન કરવા પધારો અને દાદાના દર્શનનો લાભ દો, પ્રસાદીનો લાભ દો.
અને અહીંયા આ નવું મંદિર છે એટલે દરેક એનો લાભ લ્યો. દરેકને જય શ્રી રામ.